Hello viewers, Ganesh Utsav start થઈ રહ્યો છે તો બધા લોકો Ganesh Utsav મનાવતા જ હોય છે અને ઘણા લોકો ઘરે પણ Ganesh Utsav મનાવતા હોય છે. આજે આપણે ગણપતિ બાપાને પ્રસાદ કે ભોગ લગાવી શકાય તેવો ફટાફટ બની જતા ડ્રાયફ્રૂટ્સ માવા મોદક બનાવીશું. તો એક પેનમાં અડધી ચમચીથી પણ ઓછું ઘી લઈ લેવાનું છે અને તેમાં બધું જ ડ્રાયફ્રૂટ્સ એડ કરી તેને રોસ્ટ કરી લેવાનું છે. તો સૌથી પહેલાં બદામ લઈ તેને રોસ્ટ કરી લેશું. ત્યારબાદ બારીક સમારેલું અખરોટ અને પિસ્તાની કતરણ લઈ તેને પણ રોસ્ટ કરી લેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. આ બધું જ ડ્રાયફ્રૂટ્સ આપણે બે મિનિટ માટે જ રોસ્ટ થવા દેવાનું છે અને તેને બ્રાઉન નથી કરવાનું. બે મિનિટ બાદ ફિલિંગમાં સ્વીટનેસ આવે તે માટે કન્ડેન્સ મિલ્ક એડ કરી દેવાનું છે. ત્યારબાદ કેસર એડ કરી દઈશું. કેસર એડ કરવું તે ઓપ્શનલ છે, જો તમારે એડ કરવું હોય તો કરી શકો છો. અને અને તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે અને તેને વાટકીમાં કાઢી લેવાનું છે, કેમ કે આપણે કન્ડેન્સ મિલ્ક એડ કર્યું તો જો તેને વધુ વાર રાખીશું તો તે ફિલિંગ હાર્ડ બની જશે. ત્યારબાદ મોદકનું ઉપરનું લેયર તૈયાર કરવાનું છે. તો તેના માટે મેં એક કપ ચોખાનો લોટ લીધેલો છે. જેટલો ચોખાનો લોટ હોય એનું દોઢ ગણું દૂધ લેવાનું છે, એટલે કે એક કપ ચોખાનો લોટ છે તો દોઢ કપ હું દૂધ લઈશ અને ગેસની ફ્લેમ ઓફ રાખીને જ સૌથી પહેલાં તેને મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો સારી રીતે મિક્સ થઈ ગયું છે. બહુ પતલું પણ નથી રાખવાનું અને બહુ ઘટ પણ નથી રાખવાનું. અને ત્યારબાદ ગેસની ફ્લેમ ઓન કરી તેમાં અડધી ચમચીથી પણ ઓછું ઘી એડ કરી કન્ટિન્યુ મિક્સ કરતું જવાનું છે, જેથી કરી તેમાં લમ્પ્સ ના પડે. તમે જોઈ શકો છો મિશ્રણ છે તે ઘટ થવા આવ્યું છે. અને ગેસની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે. જો તમે ફાસ્ટ રાખશો તો મિક્સચર છે તે લાલ પડતું દેખાવા લાગશે.
ત્યારબાદ થવા આવે એટલે બે મોટી ચમચી સ્વીટનેસ બેલેન્સ કરવા માટે કન્ડેન્સ મિલ્ક એડ કરી દેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. અને મેં કન્ડેન્સ મિલ્ક એડ કરેલું છે એટલે માવો એડ કરવાની જરૂર નથી. કન્ડેન્સ મિલ્ક લાસ્ટમાં એડ કરું છું, કેમ કે આ મિશ્રણ છે તે લાલ ના દેખાય. ત્યારબાદ તમે જોઈ શકો છો એક લોટ જેવું તૈયાર થઈ ગયું છે. તેને એક ડીશમાં કાઢી લેવાનું છે અને તેને ગરમ જ હાથની હથેળીએથી પાંચથી દસ મિનિટ સુધી મસળી અને સ્મૂથ કરી લેવાનું છે. તમને ગરમ લાગે તો તમે વાટકીની મદદથી સ્મૂથ કરી શકો છો. ત્યારબાદ થોડું ઘી એડ કરી ફરી સ્મૂથ કરી લેવાનું છે. આ રીતે કરવાથી મોદક છે તે ફાટશે નહીં. હવે તમે જોઈ શકો છો કે મોદકના ઉપરના લેયરનું મિશ્રણ સ્મૂથ થઈને તૈયાર છે. તો હવે આપણે મોદક બનાવી લઈએ. તેના માટે મેં આ રીતનું મોલ્ડ લઈ લીધેલું છે અને તેને ઘીથી ગ્રીસ કરી લેવાનું છે, જેથી કરી મોદક આસાનીથી અનમોલ્ડ થઈ જાય. પહેલાં આપણે મોદકનું ઉપરનું લેયર બનાવીશું. તો આપણે ચોખાનું જે મિશ્રણ બનાવ્યું હતું તેમાંથી એક લુવો લઈ વિડીયોમાં જોઈ શકો છો તેમ આંગળીની મદદથી પ્રેસ કરી ફિલિંગ ભરવા માટે હોલ પાડી દેવાનું છે. ત્યારબાદ આપણે કાજુ, અખરોટ અને પિસ્તાનું જે ફિલિંગ બનાવ્યું હતું તે તેમાં આ રીતે થોડું પ્રેસ કરી તેને ફિલ કરી લેવાનું છે અને ફરી પાછું એક લુવો લઈ મોદકને ઉપરથી પેક કરી દેશું અને આ રીતે બધા જ મોદક આપણે તૈયાર કરી લેવાના છે. હવે તમે જોઈ શકો છો કે આપણે ઘી લગાવ્યું હતું એટલા માટે મોદક સારી રીતે અનમોલ્ડ થઈ ગયા છે. આ રીતે બધા જ મોદક તૈયાર કરી લેવાના છે. હવે ડ્રાયફ્રૂટ્સ માવા મોદક તૈયાર છે. તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ કેસર, હની અને ગુલાબની પાંદડીથી ગાર્નિશ કરી સર્વ કરીશું. તો આ Ganesh Utsav પર તમે તમારા ઘરે આ મોદક જરૂરથી બનાવજો અને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જણાવજો.
જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફરી પાછા આવી જ નવી રેસીપી સાથે મળીશું.